આવા જ એક સમાજ સેવક જેમને આપણે સન્માનિત કરવા જઈ રહ્યા છીએ, ઠાકોરદાસ જમનાદાસ ખત્રી, જેમની ઉંમર 51 વર્ષ, રહેવાનું પાલનપુરમાં જ, કોલેજ કમ્પાઉન્ડ, જામાબાઈની વાડી. તેમનું પોતાનું પવન ફૂટવેર બૂટ ચપ્પલની દુકાન સિમલા ગેટ પર આવેલી છે. જ્યારે તેઓ ધોરણ 10માં ગવર્મેન્ટ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા હતા ત્યારથી જ તેઓ જીવદયા પ્રેમી એ હતા અને ત્યારથી જ તેમણે તેમના સેવાકીય કાર્યની શરૂઆત કરી છે. અત્યાર સુધીમાં તેઓ 10,000થી વધુ પક્ષી પ્રાણીઓનું સારવાર કરી અને તેમના જીવ બચાવ્યા છે. ઉનાળામાં પશુઓ માટે પાણીની ટાંકી મૂકવી, પક્ષીઓ માટે ચકલી ઘર, પાણીના કુંડાનું વિતરણ વગેરે કાર્ય તેઓ કરે છે. આદિવાસી વિસ્તારમાં જઈ અને ત્યાંના બાળકોને ભોજન આપવું, બૂટ ચપ્પલ આપવા, નાસ્તો આપવા આવી અલગ અલગ પ્રવૃત્તિઓ કરે છે. પાલનપુરમાં પણ અલગ અલગ શાળાઓમાં જઈને તેઓ નાસ્તો, ભોજન વગેરે વિતરણના સેવા કાર્ય કરે છે. તો આપણે તેમનું સન્માન કરવા જઈ રહ્યા છીએ. તો હું વિનંતી કરીશ અશોકભાઈ મહેશ્વરી, મહેશભાઈ કેલા અને મુકેશભાઈ કેલાને કે જેઓ મંચ પર આવશે અને સાથે ઠાકોરદાસ ખત્રીને પણ, શ્રીમાન ઠાકોરદાસ ખત્રીને પણ વિનંતી કરીશ કે તેઓ મંચ પર આવશે. સાથે સમાજના ઉપપ્રમુખ અનિલભાઈ રાઠીને પણ વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ પર આવશે. ગૌતમભાઈ બીકેલા તે પણ સ્ટેજ પર આવી અને ઈશ્વરી અને ગૌતમભાઈ કેલા. તેમને શાલથી સન્માનિત કરશે મહેશભાઈ કેલા સાહેબ અને અનિલભાઈ રાઠી. તેમને શિલ્ડ આપીને સન્માનિત કરશે મુકેશભાઈ કેલા સાહેબ.